કે આવનાર સમયમાં પણ જે તાકાતથી લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતો માટે લડીશું.
આપ નેતા Raju Karpadaના જામીન મંજૂર થયા છે. Raju Karpadaએ પત્રકાર પરિષદ યોજીને મોટા ખુલાસા પણ કર્યા છે. તો બોટાદના હડદડ કાંડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કડદા કાંડ જે થયો હતો હડદડ ગામે, તેને લઈને હવે આપ નેતા Raju Karpadaના જામીન મંજૂર થયા છે. 108 દિવસ બાદ Raju Karpada જેલની બહાર આવ્યા છે. Raju Karpadaએ પત્રકાર પરિષદ યોજીને મોટા ખુલાસા પણ કર્યા છે. Gopal Italia અને સાગર રબારી પણ આ પત્રકાર પરિષદની અંદર હાજર રહ્યા. અમે હજુ ખેડૂતો માટે લડાઈ લડતા રહીશું એવી વાત Raju Karpadaએ કરી છે. જે તાકતથી લડ્યા છીએ તે જ તાકતથી આવનારા સમયમાં લડીશું એવી વાત Raju Karpadaએ કરી છે. તો જે બોટાદના હડદડ ગામે કડદા કાંડ થયો હતો ને તેને લઈને એક ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી. મહાપંચાયતમાં એ ભાગદોડ મચી હતી અને ભાગદોડમાં 70થી વધુ લોકોને જેલ થઈ હતી. એ જેલમાં તે આમ આદમી પાર્ટીના દિગ્ગજ આગેવાન અને નેતા Raju Karpada અને Pravin Ram પણ જેલની અંદર હતા. છેલ્લા 100 દિવસથી વધારે એટલે કે 108 દિવસથી આ બંને નેતાઓ જેલની અંદર હતા અને ગઈકાલે આ બંને નેતાઓના જામીન મંજૂર થઈ છે અને તેને લઈને હવે 108 દિવસ બાદ Raju Karpada અને Pravin Ram બંને બહાર આવે છે અને Raju Karpadaએ પત્રકાર પરિષદ યોજીને ખુલાસા પણ કર્યા છે. Gopal Italia ની સાથે સાથે સાગર રબારી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા. Raju Karpadaનું સ્વાગત કર્યું હતું. આ બાદ Raju Karpadaએ પત્રકાર પરિષદમાં શું ખુલાસા કર્યા, આવો સાંભળીએ.
જેને પણ ડોળવાના પ્રયત્ન કર્યા હોય, જેને પણ અમારી હિંમત તોડવાના પ્રયત્ન કર્યા હોય, એમને કહીએ છીએ કે 108 દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા પછી પણ છેલ્લા 8 વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે, આ લડાઈને અમે આગળ ધપાવીશું. ખેડૂતોના પાક નુકસાનના વળતરની વાત હોય, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના સમયે ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત હોય, હાઈ ટેન્શન લાઇનનો પ્રશ્ન હોય, જમીન સંપાદનનો પ્રશ્ન હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, જ્યારે પણ ખેડૂતોએ અવાજ કર્યો છે અને મદદ માંગી છે ત્યારે અમે ખેડૂતોની સાથે ખંભે ખંભો આપીને ઊભા રહ્યા છીએ. આપ સૌના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને અને મજદૂરોને ખાતરી આપું છું કે આવનાર સમયમાં પણ જે તાકાતથી લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતો માટે લડીશું. મહત્વની વાત એ છે કે જે જેલવાસનો સમય 108 દિવસ કરતા વધારે રહ્યો, તો આ સમયગાળા દરમિયાન આવનાર સમયમાં ખેડૂતોની સુખાકારી માટે શું કરી શકાય, શું રોડમેપ બનાવી શકાય, આ વિચારવાનો સમય મળ્યો છે. અને જે સમય મળ્યો તો એનો સદુપયોગ આવનાર સમયમાં જોવા મળશે.